નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પતિ પત્નીનો સંબંધ બનેલ સત્ય ઘટના વિશે. મંદાર અને મંજરી બંનેના લગ્ન થયા ત્યારે બધાને હતું કે સોનામાં સુગંધ ભળી ગઈ. બંને કુટુંબનું સમાજમાં સારું સ્થાન હતું, આર્થિક રીતે સમાનતા હતી, બંને શિક્ષિત હતા, સંસ્કારી હતા. લગ્ન પછી બધાના શરૂઆતના દિવસો તો ઝડપથી અને સારી રીતે પસાર થઈ જતા હોય છે. પાછળથી ધીમે ધીમે જ એકબીજાની ખામીઓ સામે આવવા લાગે છે. અત્યાર સુધી કે વાત ખૂબી બનીને સામે આવતી હતી તે જ વાત ક્યારે ખામી બની જાય છે એની જાણ સુદ્ધા નથી થતી. અહીં પણ એવું જ કશુંક થયું. મંજરી ટોળાનો માણસ હતી. તે એકલી રહી શકતી નહોતી. તેને સગા સંબંધીઓ સાથે આવવું જવું, બધા સાથે ભળવું, પાર્ટીઓ આપવી, પાર્ટીઓમાં જવું વગેરે ખૂબ જ ગમતું હતું. મંદાર ઓફિસથી આવે એટલે એ તૈયાર થઈને ઉત્સાહથી તેની રાહ જોતી હોય. તેણે કોઈ કાર્યક્રમ બનાવી જ રાખ્યો હોય. ક્યારેક કોઈ સગાને ઘરે કે કોઈ મિત્રને ઘરે કે કદીક શોપિંગ માટે, કદીક પિક્ચરની ટિકિટ મંગાવી લીધી હોય. મંદાર શરૂઆતમાં થોડો સમય તો પત્ની સાથે જતો, પણ તે કોઈ સાથે વધારે વાત ન કરી શકતો કે કોઈ સાથે ભળી ન શકતો. તેણે માણસોનો જ અણગમો હતો, પણ મંજરીને ના ન પાડી શકતો, તેથી આવવું પડતું. તેને બસ એકલા એકલા ઘરે બેસીને ટીવી જોવું કે મોબાઈલમાં ગેમ રમ્યા કરવી એવું જ ગમતું હતું. મંજરી સાથે પણ વધારે વાત કરવાની તેને આદત નહોતી, કેમ કે મંજરીના અને એના રસના વિષયો અલગ હતા. મંજરીને જે વાતમાં રસ હોય એમાં એને કદી રસ ન પડ્યો. એ પહેલેથી જ ઓછા બોલો અને અંતર્મુખી સ્વભાવનો હતો. તેને બધા લોકોની ટીકા કરવાની ટેવ હતી. હવે ધીમે ધીમે તેણે મંજરીની સાથે બહાર જવાનું બંધ કર્યું. તેમણે મંજરીને કહી દીધું કે મંજરી, તારે એકલીને જ્યાં જવું હોય ત્યાં તું જા, મને કોઈ વાંધો નથી, પણ મહેરબાની કરીને મને એમાં ઘસડતી નહીં. મને એ બધું નથી ફાવતું. હું ઘરે રહીશ. અને મંદારે બહાર જવાનો સાફ ઇનકાર કરી દીધો.
મંજરી થોડા દિવસો તો એકલી એકલી બધાને ત્યાં જતી, પણ પછી બધા મંદાર વિશે પૂછ્યા કરતા ત્યારે જવાબ આપવો એને ભારે પડી જતો અને દર વખતે બહાના આપવાનું એને ગમતું નહીં. દર વખતે શું જવાબ આપે તે? કોઈ કામ સિવાય કોઈને ઘરે જવું, લોકોને મળવું એ બધો સમયનો બગાડ છે. એમ સમય વેડફવો મને પસંદ નથી, મંદારે એમ સ્પષ્ટ જણાવી દીધું હતું. મંજરીએ કહ્યું, તો ઘરે બેસીને પણ આપણે શું કરીએ છીએ? ફાલતુ ગેમ રમીએ છીએ કે ફાલતુ સિરિયલ જોઈએ છીએ. પણ મંદાર એની વાત સાંભળવા કે સમજવા તૈયાર જ ક્યાં હતો? કંટાળીને તેણે પણ બહાર જવાનું બંધ કરી દીધું. પણ ઘરમાં રહીને કોઈ ફાયદો નહોતો, કેમ કે મંદાર એની સાથે પણ કામના બે ચાર વાક્યો સિવાય કોઈ વાત જ ન કરતો. મંજરી ઉત્સાહથી વાત કરતી હોય અને મંદારનું બધું ધ્યાન ટીવીમાં કે મોબાઈલમાં જ હોય. હે, હા હા, એ સિવાય બીજો કોઈ પ્રતિભાવ એની પાસેથી મળે જ નહીં. મંજરીને ખરાબ લાગતું અને પછી એ મંદાર પર ગુસ્સે થતી. બંને વચ્ચે ઝઘડો થતો અને ગુસ્સામાં આવીને બોલવા ન બોલવાનું બધું બંને બોલી રહેતા. ઘરમાં ત્રીજું કોઈ નહોતું. દિવસે દિવસે બોલાચાલી વધતી ચાલી, ઉગ્ર ચર્ચાઓ થતી રહેતી. કદાચ આ બધું જો લાંબો સમય ચાલ્યું હોત તો જરૂર પરિણામ કોઈ અજુગતું જ આવત. પણ એક દિવસ મંજરી ઘરમાં લપસી પડી અને પગમાં ફ્રેક્ચર થયું. સદનસીબે મંદાર ત્યારે ઘરમાં જ હતો, તેથી ઝડપથી મંજરીને હોસ્પિટલે પહોંચાડી શકાય. પરંતુ મલ્ટિપલ ફ્રેક્ચર હતું, સર્જરી કરવી પડે તેમ હતી. મંજરીના મમ્મી પપ્પા એ સમયે વિદેશમાં હતા, તેથી મદદ માટે આવી શકે તેમ નહોતા. અને મંદારની મમ્મીને તો પોતાને જ પગની કાયમી તકલીફ હતી. એ આવીને કોઈ રીતે અદરૂપ અને મદદરૂપ થવાને બદલે ભારરૂપ જ બને તેમ હતા. બીજું કોઈ એવું નહોતું જે આવીને તેમને મદદરૂપ બની શકે. આ કંઈ એકાદ દિવસનો સવાલ નહોતો, એકાદ મહિનાની વાત હતી અને મંદારને તો આવી કોઈ વાતમાં કંઈ સૂઝ પડે તેમ હતી જ નહીં. પણ મંદારના આશ્ચર્ય વચ્ચે એના હકીકતે મંજરીના મિત્રોને જાણ થતાં જ બધા દોડી આવ્યા. અરે, તેના દૂરના કાકા, કરજીન બહેનો એ બધા પણ પહોંચી ગયા.
મંદાર, તારે ચિંતા કરવાની જરૂર નથી, અમે બધા છીએ જ ને. મંજરીએ અને મંજરીને અમારા દરેક સુખ દુઃખમાં હોંશભેર ભાગ લીધો છે. ઉત્સાહથી અમારે ઘરે આવતી અને બધા સાથે ભળી રહેતી. કેવા હસમુખી અને સાલસ સ્વભાવની છે, મળતાવડી છોકરી છે. કલજીન બહેને તો હસતા હસતા ઉમેર્યું કે ભાભી કંઈ તારી જેમ એકલુસી નથી, એ તો માણસવલ્લી છે. અને પછી તો રોજ બધાને ઘરેથી મંજરીની સાથે મંદારનું ટિફિન પણ આવી જતું. મંદાર સંકોચથી ના પાડતો કે ના, મારી ચિંતા ન કરો, હું તો બહાર ખાઈ લઈશ. કેમ, ભાભી સાજા થાય એટલે અમારે એનો ઠપકો સાંભળવાનો છે કે મારા મંદારનું ધ્યાન કેમ ન રાખ્યું? મંદાર તો આ સ્નેહ, આ લાગણી જોઈ જ જોઈ રહ્યો. તેને માટે આ બધો અનુભવ નવો હતો. આજ સુધી તેને તો એમ જ હતું કે પાસે પૈસો હોય પછી બીજા કોઈની જરૂર શી છે? પણ તે કેટલો ખોટો હતો એ તેને આજે સમજાઈ ગયું હતું. અને બની શકે આવતીકાલે આનાથી પણ ખરાબ સંજોગો આવી શકે, કેમ કે કાલની કોને ખબર છે? મહિના પછી મંજરી સાજી થઈ. મંદારને હાશકારો થયો. તે દિવસે મંદાર ઓફિસેથી ઘરે આવ્યો ત્યારે હસીને તેણે મંજરીને કહ્યું, કેમ હજુ તૈયાર નથી થઈ? મેમ સાહેબ, આજે ક્યાં જવાનું છે? મંજરી આશ્ચર્યથી તેની સામે જોઈ રહી. મંજરી, મને સંબંધોની કિંમત સમજાઈ ગઈ છે. હું જેને સમયનો વેડફાટ માનતો હતો એ હકીકતે આપણે વેડફતા નહોતા પણ વાવતા હતા. એ સત્ય મને તારા આ ફ્રેક્ચરે, તારા હોસ્પિટલ નિવાસે મને સમજાવી દીધું છે. મંજરી, મારી ભૂલ મને સમજાઈ ગઈ છે. મંજરીનું મુખ સ્મિતથી ઝળહળા થઈ રહ્યું હતું. તૂટવાની અણી પર આવેલા સંબંધો સચવાઈ ગયા હતા. કદીક આપત્તિ પણ વરદાન બનીને આવતી જ હોય છે ને? જે થાય તે સારા માટે જ થાય એવો વિશ્વાસ આવા કોઈ અનુભવે દ્રઢ થતો રહે છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.